મારી સલામતી માટે સંકલ્પ કરું છું કે હું હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ. હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રસ્તો પાર કરીશ. બાઇક કે સ્કૂટર પર બેસીશ ત્યારે હેલ્મેટ જરૂરથી પહેરીશ. ડ્રાઇવિંગ લાયસન્સ વગર ક્યારે કોઈ વાહન ચલાવીશ નહીં. રસ્તા પર ચાલતી વખતે ન તો મોબાઈલ વાપરીશ, ન તો હેડફોન વાપરીશ. હું સ્કૂલ બસમાં ચડતી વખતે કે બસમાંથી ઉતરતી વખતે શિસ્ત લાઈનમાં રહીશ, ધક્કામુક્કી કરીશ નહીં. હું રસ્તો ક્રોસ કરતા પહેલા જમણી, ડાબી અને ફરી જમણી બાજુથી જોઈને રસ્તો ક્રોસ કરીશ. હું મારા મમ્મી પપ્પાને પણ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવા માટે કોશિશ કરીશ. જય હિન્દ, જય શ્રી.